Ahmedabad માં Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. ઘુમા ગામે ડ્રેનેજ સમસ્યા અંગે પ્રસારિત કર્યો હતો અહેવાલ અને અહેવાલ રજૂ થતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દોડતા થયા. AMCના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્થળની મુલાકાત લીધી. દેવાંગ દાણીએ લોકોને પડતી હાલાકી અંગે માહિતી મેળવી હતી અને જલ્દી જ સમસ્યાનો નિકાલ લાવવા માટે લોકોને ખાતરી પણ આપી છે. મહત્વનું છે કે અમદાવાદના ઘુમા ગામ વિસ્તારમાં સ્માર્ટ સિટીના થયેલા પોકળ દાવા ખુલ્લા પડી ગયા છે, જેમાં રસ્તાઓની બાજુમાં ડ્રેનેજના પાણીની નદીઓ વહેતી જોવા મળી રહી છે અને લાંબા સમયથી ઉદ્ભવેલી સમસ્યાનો ઉકેલ ના આવતા સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો, જે અંગે આપની ચેનલ Zee 24 કલાકની ટીમે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને અહેવાલ પ્રસારિત થયાના તુરંત બાદ જ AMCની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી એક્શનમાં આવ્યા અને સ્થળની મુલાકાત કરી, સાથે જ ડ્રેનેજની સમસ્યાથી પડતી હાલાકી અંગે સ્થાનિકો પાસેથી માહિતી પણ મેળવી હતી અને જલ્દી જ સમસ્યાનો નિકાલ લાવવા તેમણે ખાતરી પણ આપી હતી.
અહીંયા આગળ ગટરનું પાણી સતત આવતું હોય છે અમારી સોસાયટીમાં આગળ, અને લોકોને જવા આવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે.
4 વર્ષથી,
અને તમે જોઈ શકો કે ગંદકી એટલી બધી ફેલાયેલી છે કે જેના કારણે રોગચાળો ફેલાય છે. મચ્છર, જીવજંતુના ત્રાસથી બધા ખૂબ જ પરેશાન થઈ ગયા છે. બચ્ચાઓ નીચે રમવા નથી ઉતરી શકતા. અમારી નવરાત્રિનો તહેવાર તો ખૂબ બગડ્યો જ છે, પણ દિવાળી પણ બગડવાની તૈયારીમાં છે, એ રીતે અહીંયા ચાલી રહ્યું છે.
4 વર્ષથી અમે હેરાન થઈએ, એક વર્ષથી નહીં તો કોઈ કરતું નહીં, કોઈ વોટ બોટ આલવા નહીં આવે હવેથી કદી. અને કહેજો જે જે કરવું હોય કરો, કોઈ અમારી સોસાયટી વોટ બોટ નહીં. આજુબાજુમાં હું તો કહી દે કે નહીં આલો, એ ચોખ્ખી જ વાત છે. પછી આવું હેરાન થઈએ, છોકરા અમારે નીચે ના ઉતરીએ કે મોટા ના ઉતરીએ કે બે જણ તો પડી ગયા તો એના કોઈ ખર્ચા કોણ આપશે અમને?
ये पानी इतना ज़्यादा रोड पे आ रहा है कि रोड पे भी लोग नहीं निकल सकते। सोसाइटी में से बच्चे बाहर नहीं जा रहे हैं, मच्छर इतने हो रहे हैं, बच्चे बीमार हो रहे हैं, बुजुर्ग लोग नहीं निकल पा रहे हैं। अभी आप देखो तो कल हमारे भाई को 2-3 भाई ऐसे गिर गए हैं, उनको इतनी चोट लगी है, उनका अलग खर्चा हो रहा है। आप बताओ इतनी गंदगी में, इतनी स्मेल में कैसे रह सकता है कोई? बहुत ज़्यादा मच्छर की प्रॉब्लम हो रही है। आप पैदल बच्चों को छोड़ना, लेडीज़ों का क्या है, बच्चों को छोड़ने जाना होता है, ट्यूशन छोड़ने जाना होता है, पर।
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા મોટા દાવા કરવામાં આવે છે, વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ જે પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનનો વિસ્તાર વધ્યો છે તેની સામે તંત્રની જે સર્વિસ હોવી જોઈએ જે નથી પહોંચી રહી અને તેનો જીવતો જાગતો ઉદાહરણ બોપલ, ઘુમા સહિતના વિસ્તારો છે. કારણ કે કોર્પોરેશનની હદમાં ભેળવી તો દેવાયો છે વિસ્તાર, પરંતુ ડ્રેનેજના પ્રશ્નો એટલા ગંભીર છે કે તેનો કોઈ ઉકેલ જ નથી. આવી ગંભીર સમસ્યા શહેરના ઘુમા વિસ્તારમાં સામે આવી છે. આપ જોઈ શકો છો ઘુમા તળાવની સામેનો આ દેવ એક્ઝોટિકા વિશાળ સોસાયટીવાળો વિસ્તાર છે કે જ્યાં અલગ અલગ સેંકડો બ્લોક આવેલા છે, પરંતુ જે પ્રમાણે અહીંના સ્થાનિકોને ડ્રેનેજના પાણીની વચ્ચેથી દૈનિક આ જ રીતે પસાર થવું પડી રહ્યું છે. અને આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા સ્થાનિકો દ્વારા ખાનગી ધોરણે જે ડેબ્રિસ છે તે સતત ઠાલવવાના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. એટલે આ જે ટ્રક છે તે પણ તેના જ માટે લાવવામાં આવી છે. અને જે પ્રમાણેની સ્થિતિ છે, આપણે કેટલાક સ્થાનિકો સાથે વાત કરી, વધુ કેટલાક લોકો સાથે પણ વાત કરીશું. મારે વાત કરવા માટે ખુદ આ ગટરના પાણીમાંથી થઈને જવું પડી રહ્યું છે. તેના પરથી અંદાજ આવે છે કે કઈ રીતની પરિસ્થિતિ છે. કોર્પોરેશન દ્વારા ફક્ત જે મશીન છે, જેટિંગ મશીન, પમ્પિંગ મશીન મૂકીને સંતોષ માનવામાં આવે છે. કાકા, શું ખરેખર સમસ્યા છે? કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો છેલ્લા 2-3 વર્ષથી છે અને જ્યારે ચોમાસું આવે ત્યારે આમાં પુષ્કળ સમસ્યા છે. ચોમાસું આવે ત્યારે આ લાઇનની અંદર લગભગ કેડથી નીચે સુધીનો પાણી આમાં ભરાવો થાય છે અને અમારે પોતાનો મડ પંપ લાઈન અને આના પાણી અમારે નિકાલ કરવો પડે છે. બીજું કે જ્યારે પણ આગળ આ લાઈન નીચી છે, આગળની લાઈન ઊંચી છે, એટલે અહીંથી પાણી આગળ વધતું નથી. અને વારંવાર અમે ઉત્તર ગુજરાત ઝોન જે અહીંયા આપણે શેલ્બી હોસ્પિટલ.
કોર્પોરેશનને રજૂઆત કરી છે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં. મેં આપને કહ્યું તે પ્રમાણે આપ જોઈ શકો છો, સ્થાનિકોને એટલી હદે અહીંયા મુશ્કેલી છે કે જે ડ્રેનેજના ભરાયેલા પાણી છે તેનામાં અવરજવર કરવા માટે પોતાના ખર્ચે આ પ્રમાણેનું ડેબ્રિસ નખાવવું પડી રહ્યું છે. એટલે રોડની એક તરફનો ભાગ જે છે તે ડેબ્રિસથી ભરાઈ ગયો છે, કારણ કે કીચડ એટલું છે, ડ્રેનેજના પાણી એટલા છે. અને આ પ્રમાણેના દ્રશ્યો કહેવાતી સ્માર્ટ સિટી અમદાવાદ, જે ગુજરાતનું સૌથી મોટું મહાનગર છે અને તેના શાસકો સમયાંતરે વિકાસના મોટા મોટા દાવા કરે છે, પરંતુ દાવાની સામે વાસ્તવિકતા આખી અલગ જ છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
ઘુમા વિસ્તારની રોજ આજ સવારે જ જ્યારે કમ્પ્લેન મળી ત્યારે અહીંયા આગળ અધિકારીઓને મોકલ્યા. જે પરિસ્થિતિ હતી એના પર અભ્યાસ કરી, જ્યાં ડ્રેનેજના પાણી બહાર આવે છે, આગળની જે મેઇન લાઇન છે એ ખાલી મળે છે, એટલે વચ્ચેના ભાગમાં જ્યાં પણ આજ રાત્રે એની તપાસ કરી ચોકઅપ હશે એને દૂર કરવામાં આવશે. અને જે રીતે ઘુમાનું પોપ્યુલેશન વધી રહ્યું છે અને જે આ અહીંના રહીશો છે દેવ એક્ઝોકિટા ફ્લેટ અને આજુબાજુના, તેમના કહેવું છે કે આ લાઈન વર્ષો જૂની ઔડા વખતની છે, તો આ લાઈનને પણ બદલવા માટે દેવ દિવાળી પછી એનું પણ ટેન્ડર કરી આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન આ જૂની લાઈનો છે એ બદલાય અને પરિણામે વચ્ચે જે બ્રેકઅપ આવે છે એ બ્રેકઅપ ના થાય અને જે આ વર્ષો જૂની સમસ્યા છે એનો ઝડપથી નિકાલ આવે તે માટેના પ્રયત્ન કરવામાં આવશે અને ખાસ કરીને આજ રાતથી જ આનું કામ ચાલુ થઈ જશે.